રાજસ્થાનમાં ડુંગરપુર જિલ્લાની 84 વિધાનસભા બેઠક માટેની પેટા ચૂંટણી આગામી નજીકના સમયમાં યોજાનાર છે, ત્યારે આ ચૂંટણીના સલામતી અને વ્યવસ્થાના ભાગરૂપે ઇલેક્શન કમિશનની સૂચના અને ગાઈડલાઇન મુજબ રાજસ્થાન રાજ્યને જોડતા સરહદી અરવલ્લી, સાબરકાંઠા અને મહીસાગર જિલ્લાના એસપી અને કલેક્ટરોની એક સુરક્ષા સંદર્ભની બેઠક આજે અરવલ્લી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે યોજાઈ હતી, જેમાં રાજસ્થાનમાં આવનારી 84 બેઠકની ચૂંટણી માટે સલામતી અને સુરક્ષા અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
રાજસ્થાનમાં ડુંગરપુર જિલ્લામાં 84 વિધાનસભાના બાય ઇલેક્શન થવાના હારે છે. એના માટે આજ રાજસ્થાનના ડુંગરપુર જિલ્લાથી વરિષ્ઠ અધિકારીઓ અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. મેડમ આઈજી બાંસવાડા રેન્જ છે, જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર ડુંગરપુર, એસપી ડુંગરપુર અને આપણે ત્યાંથી જે સરહદી જિલ્લાઓ, અરવલ્લી જિલ્લા લાગે છે, આપણે ત્યાંના વરિષ્ઠ અધિકારીઓ, ગોધરા રેન્જ આઈજી સાહેબ અને મહીસાગરની પણ એસપી અને કલેક્ટરશ્રીની ટીમ, અહીંયા બધા વરિષ્ઠ અધિકારીઓ અહીંયા હાજર છે. અને આજે border meeting Election Commission of ઇન્ડિયાની સૂચનાના ભાગરૂપે આજે કરવામાં આવી રહી છે. બધા સિનિયર અધિકારીઓ અહીંયા ઉપસ્થિત છે. અમુક સિનિયર અધિકારીઓ વીસીથી જોડાયેલા છે. તો આજે જે બાય ઇલેક્શન થવાના છે એ ફ્રી એન્ડ ફેર થાય, નિષ્પક્ષ ચૂંટણી થાય, જેમ અત્યાર સુધી થતી આવી છે, લોકસભામાં પણ થઈ, એ જ કડીના ભાગરૂપે આપણે આજની બોર્ડર મિટિંગ અહીંયા મોડાસા ખાતે યોજવામાં આવી રહી છે. તો આ મિટિંગ અમે હવે બધા અધિકારીઓ સાથે આજની મિટિંગ યોજાશે.
देखिए, डूंगरपुर ज़िले के 84 विधानसभा क्षेत्र का उपचुनाव शीघ्र ही घोषित होने वाला है और उसी के तहत ईसीआई की जो डायरेक्शंस हैं और हमारे सीईओ ऑफिस राजस्थान से जो डायरेक्शंस प्राप्त हुए थे, उसी के तहत आज हमने बॉर्डर मीटिंग के लिए रिक्वेस्ट किया था। उसके तहत मैं धन्यवाद देना चाहूँगा हमारे जो बॉर्डरिंग डिस्ट्रिक्ट हैं अरवली और माही सागर, उनके यहाँ से अधिकारी भी मौजूद हैं। और आज बैठक हमने विशेषकर जो एमसीसी के दौरान हमारे जो डायरेक्शंस प्राप्त होते हैं उनको इम्प्लीमेंट अच्छे से करवा सकें और विशेषकर जो लास्ट 48 आवर्स के जो एसओपी होते हैं, जिसमें ईसीआई बहुत ही स्ट्रिक्ट होता है, उसके लिए भी आज हम लोग ने बैठक रखवाई है और जो सूचना का आदान प्रदान है उसके लिए बैठक रखवाई है।